એ કાકા, કે ગયા તા?
હા, આ ગોમ ગયો તો
તે શું લાયા?
આ તો છોકરા બદલે ધરાક લાવી છે.
હેરાક લાય.
ઓય છોકરા બદલે, આ તો મોટો બદલે નહીં, છોરાના છોકરા બદલે.
એક તો હાલો સકાડો.
આલ્યા પણ તાર તો છે ના ખબરાય લે આનો, તારે ખબરા દઈએ ધરાક.
મેઠી ખાટી એક તો સકાડો યાર.
અલ્યા પણ આ તો નેના છોકરા બદલે ખાવાની હે, તું તો ઘંટો થઈ તો હજી સુધરો ના તું તો.
એક તો આલો પણ ની નાખી જાય તમાર કોઈ.
અલ્યા આ તો લોભી ગયો આ તો. એક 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 આલો આલો તો પછી હજી કરે તું તો તને તો નાની ચકડી આલો, મોટી હજાર એક આલો બસ. લે આ જીવ ના રહી જાય એટલે આલી તને, નકા બડી પાછો જીવ રહેતા તારો ઉપાધિ કરે છોકરો પાછી બીમાર થયો ખોટો. ભલા તું
ખાટી એ ખાટી બીજી આવજો.
અલ્યા ભલા તું આખો દાડો વહેલો નથી કર કે તું ક્યાં ગયો તો?
હા,
તું ક્યાં આવે કોઈ નહીં એમ?
હવે કુવાથી આવું છું તું બોલો.
હા કોઈ હતું જ નહીં. એ તો આ તો છોકરો પેલા ધરાક લાવી. હવે હું હેડ હોય જા હવે તું તાર જા જે તાતો અહીંયા. ખોશી ખોશી થઈ ગઈ મને તો આજ મેઠી ગાધી ખોશી જીબરી તો મેઠે ખવરાય જ નહીં, એના ખાતે પૂરીઓ એવું ખવરાય.
ઓ ગગા, જે જો હો
હા આ જો ઘરે ગોમ ગયો તો નહીં.
ગોમ દઈને આયો તો આ શું એ?
ઓય આ તો છોકરા બધા ધરાક લાવી છે.
અલ્યા જરાક તો મારે લાવવાની હતી તો જ નાખો.
અલ્યા પણ હવે તમારે પેલ ફોન કરવો પડે કે તમારે ભલા આદમી?
પણ મને શું ખબર તમે ગોમ જઈને લઈને આવશો?
એ તો પણ ફોન પહેલથી કરવો પડે તો લઈને આવો.
આ તો સકાર તો ખરા
અલ્યા પણ આ તો છોકરાને ખાવાની હે બાબજી.
ના કે જરાક લેવા જતો હું,
અલ્યા પણ એ છોકરાને ખાવાની હે, તારે ખાવાની નથી આ તો.
પણ થોડી આલો એટલે છોકરા હારું લઈ જો ને.
અલ્યા મારા બેટા અરે ઈ કોક કરશી આઈ બોલો એક બાજુ ભલ્યો હમે થજો ઈ વળી કે એક આલ ઓનો ઈવ રહે તે હવે આલવા જો એક તો તો અલ્યા હજ કઈ આવી ગયો.
એટલે પણ એક આલો એક.
દે દે આ જીવ ના રહે એટલે આલી છોકરો.
એટલે આ તો હા શું કીધું કીધું ઈ જ કર્યું તમે, એક જ આલી.
અલ્યા પણ છોકરો બીમાર થયો એટલે આ તો પછી એક એક અલ્યા ભાઈ એક જ મળે આ તો છોકરાને હે, હું તો ખાવાનો
આ ક્યાંથી લેટવાની હોય બધા ખાવા જો ખરા.
તું ચે થાવે આ ચે થાવે એમ કો
એટલે જબર હે જરાક તો હું કુએથી જવું હોય જરાક લેવા હવે,
જરાક લેવા જાય. હા તો લેતા જો પણ મને સકાળ દે પાછો.
પણ હાલો ખરા, પણ થોડી હાલો પાછો વાળી હા એ હાચી વાત.
આ તો પણ છોકરાને ખાવાની એટલે છોકરાને લાવી હોય ને, આ છોકરાને લાવી હોય ને એટલે પછી મોટાને ના ખવરાય.
હા રોડ.
હા તો પછી આપણે મોટો બધા ખાવા લાવીએ ને તો હું આલો તમને.
હા આ છોકરો નામ ના લીધું હોત તો લઈ રહ્યો હજી.
હા એટલે કોણ? હા એટલે કોણ?
હા રોડો આવજો.
હા રોડો આ લુંગી લુંગી છે લાવીને હેડ્યા હતા તમે.
હા જરાક લેવા દાદો સ્પેશિયલ કહું તો હું.
ઓહો હો હો ગામમાં તો થાય તું લુંગી નાખી દો તારી.
હા તો આપણો વટ એમ તો તરી.
ઓહો હો મજા હે જબર તમારે તો.
હા
ઓહો આવજો આવજો.
હારો.
હા રોડો. હા હા એટલે જબર હે કરશું તો હવે કોઈ કોઈ ભાડશે કરશે નહીં અને હું એકલો બેઠો બેઠો ધરાક ખાઉં હવે.
મારી પેલી જરાક મેળી હો. હા, બાકી બાકી ખાવા જો, મારું કોક આવી જાય ને તો ઉપાજી કરે. આ મારી બધી ખોશી પણ.
શું કરો ગગા? ઓહો, શું શું હંતાડો?
હા, શું બોલો? કોઈ નહીં, એ કોઈ નહીં.
કોણ મમળાવતા તા?
આ તો પેલું આ રહ્યો હતું ને ઘરથી ને પેલો પંતા હતો.
ઓહો, એ ખાવા માંડ્યા તમે તો ફૂજ્યું.
ઓય હા,
અમે તો ખૂબ ગાધી પેલા તો.
એમ સારું કહેવાય હો.
ઓય, પૂજા ભરી ભરીને ખાતા.
આ તો પણ પૂછ્યું મેળી જબર લાગી પાછી
ઓય, હા હા, એવી મેઠી આવી. તમે તો કાશી ને કાશી ખો, હજી તો પાછી નહીં.
ના, મને કાશી જબર ભાવે.
ઓહો, હવે
હા, ચા દાદા તમે?
અમુક તો ગગો બેઠા હે તે ભાળીને આવું રે, શું કરે હે?
હા, હું તો કંટાળે કીધું ચોયડે બેઠો, કીધું થોડી વાર બહાર રાખું.
હા હા, હવે હેડું હું તો તોરે.
હા, તમે તાર જો હવે ઊભા મત રહો. શું કરે? વાહ, બધા હમાસાર લ્યો. હાલો, અલા ગબરજી, શું કરો તમે તો? ભલા આદમી કોઈ દાડો ભેગા થવા આવતા નહીં ને કોઈ કોઈ નહીં. કેમ આવતા નહીં ભેગા થવા? કોમમાં એમ કહો કે તો ભલા આદમી, ઓહો, તમે તો તમે તો દેખાતા નહીં, ક્યાં ગયા કીધો તમે તો હતું. હા, ક્યાં ગામ? ક્યાં ગામ? અલ્યા અલ્યા, તો મને લઈ જાય કોક દાડો. અલ્યા એટલે મારે આબુ તું અહીંયા તો. અલ્યા મને કોક દાડો લઈ જા, લઈ જા, મને લઈ જા દો. હા, મને કોક દાડો લઈ જા દો. એટલે હું તો કોટ પર સડી બેઠો હું. ચાલ વાયરા ઠંડો ઠંડો વાયરો આવે ઘરથી ખોલે એને બેઠો બસ એમ પૈસા ઉડાડો હું. અલ્યા અલ્યા અલ્યા, મેલો હેડો હો કપૂરજી, મેલો. હા, મારી બધી ધરાક કે જઈ એટલે હું ખાઈ ગયો. શું વાતો વાતો તો પણ વાતો વાતો તમને મને નથી ખાધી. બે ત્રણ ગાધી મેં ફોનમાં પડી ગયો હતો. અલ્યા ભણમાં લાદો આયો શું લેવા? ના ના, કોક છોટો આયેલો હે. પેલો બે સામે ક્યાં આવ્યો? એક પેલો ભલ્યો અને એક દોલઈ. હા, અને ગબુરો. હા, ગબુરો તો ફોન થાય તો ગબુરો જ નહીં હોય, પણ આ ભલ્યો અને આ દોલઈ આ બે જણા આયા હતા. હા, એના જ ઓખી આયા, એના જ લઈ ગયા મારી દ્રાક્ષ. હમ હાલો હવે એને હવે શોખ આધી. હલો હવે કોક લાવશે બીજી. હવે હવે બીજું શું કરો હવે?
મારા મારી ધરાક ખાઈ ગયા, મારે ખાવા લાવી હતી. લ્યો આવવાની મારો ચેડો લીધો મને લાગે. હવે શું કરશે હવે? લ્યા પગ તો હી આયેલા હે મને લાગે. હું શું કઈ જાડો.
ખાવાની મજા આવી ગઈ જરાક હો.
હા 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 હા, એવી મેઠી હતી.
પેટ દાવી મારતો
એક નંબર, એક નંબર.
આમ તો બા હું ગગા કરી લેવા ગયો ને, હું કહું મને હાલ મારા છોકરા ઓલે દો હે, પણ કે ના, કે હું જ ના હાલું,
હા હા.
એમ તો હાલતો હશે ગગો કે.
એ દોલઈ, એ દોલઈ,
એટલે આઈડિયા કરવી પડી.
હા,
હા
અરે છેતરાય તો ના ના કજી.
હા, પણ એ તો તમ આપણે ફોન ની આઈડિયા નથી આલી.
હા, છેતરાય ખરી. હા હા, આ તેમ જ આ ફોન
હા,
હું મને ઓય રસ્તામાં જો ને તાન એક ધરક ખાલી આલી,
આ તો મને એક જ આલી હતી.
બીજી તો આલી ના.
અને પાછો નો પાડી છે છોકરાનો નોમ.
મેઠા સરો હે, કોઈ નથી, મેઠા સરો હે, ખૂબ લેટો હે તો.
હોવે છોકરો હોવે, ઈ આથી વાત હે. હોવે
હું તો ગાધે છે, મજા આવી યાદ ખાવાની.
હા, હું કઈ તો એવા ખાઈ ગયા, એવા ખાઈ ગયા, બથડે ને
હોવે,
હું તો ખાઈ ગયો ઘણી.
બથડે ખાતા હતા.
હું કઈ તો ખૂબ ભાવ લેતી,
હે હા, આ તો નુંડો ખાઈ ગયા આખો નાખો.
હા, હું તો આમ કર્યું ને આમ કીધું ઓમ આવો રે ઓમ.
ખાવા પડે,
હું કઈ કદી ગાધું નહીં શું?
અલ્યા શો બધી ધરાક જ હીરા ખાઈ જાય.
ખાવી તો પડે ને, મેઠી હતી.
અમારા હાથમાં તો બે બે બે
હોવે
દોલઈ તો કોઈ ચાલે રમી હે ખતરનાક દોલઈ.
તો શું?
આવી આઈડિયા ક્યાંથી લાવી?
હા, એટલે આ તો મારે મગજ છે જ.
હા, બદામ કેટલી ગાડી છે કેજો.
એટલે આ પોચ કિલા ખાઈ ગયો, પોચ કિલા બગડે ઓલો બધેમ ગાધી ને તારી મગજ આવ્યું હે.
માં અમુક ટાઈમે આ જીભ ચમ બબડી જાય તમારે બદામ ખાધી તો
એટલે આ બધેમ ગાધી પર હકરી દાબીન એટલે.
એવું તો ના હાલ ધરા ખાધી તેમાં એવું લાગ્યું છે.
હવે મેઠા થરું હતું ને.
બટકું ભરણું છે ખાતે ખાતે, અડધી જીભ થોડોક ટોસકો કપાઈ ગયું છે.
હવે હા,
મુક તો ચમ જીભ ગોટે વાળા હે.
અને આ તો કેવો ખાતો તો
હા હા, ચાર ખાધી હી, ચાર ખાધી હી.
શું ચાર નહીં ખાધી? એટલે તું તો વધારે ખાધી, વધારે ખાધી. એ ગગો
અને પાછે લાય કિલો ધરાક.
ના ના,
ગગો જાય, ગગો ગગો જાય.
એ ગગવાય બધા બંધ થઈ ગયું.
અલ્યા શું વાતો કરો તમે?
આ તો કીધું હવે ચમડા રાહન.
ઓય ઓય, તમારે મારી કોક વાત કરતા હતા તમે.
તમારી વાત
ના ના ના
તમારે કોણ વાત
નથી.
ગગા, એવું નહીં.
કરે?
અલ્યા કોક કોક ધરાક ધરાક કોક કરતા હતા તમે.
અલા ઈ તો હું બજારમાં નતો ધરાક લેવા.
બદામ બદામ હોયની ખાધેલી ખૂબ પેલી.
હા ના ના, મેં ધરાક ની
એ
હા, શું
વાત વાપરી, ધરાક.
ગગા, તમને હું નતું કીધું
હા પૂછો.
હા,
કે ધરાક લેવા દઉં? હીરે ધરાક લઈને આવ્યો, પણ આ ભાઈઓ ભેગા છે એટલે આલી પડી બધે ઓય બેઠા બેઠા ખાધી.
તમે મને બનાવટી મત કરો.
હા
અને તમે ખબર હે પાછા વળ્યા હતા મને લાગે. અને હું ફોનમાં પડ્યો હતો અને કોક ફોનમાં તમે ચાલ કરી હતી.
ના લા, હા ગગા, ઈ તો હવે ચાલ આશીર્વાદ તાર કેવી, પણ ચેમ કરવી પડી કહું?
હા હા,
તું ધરાક નથી આલી એટલે
ઓહો મારા બેટા તમે જ કરી હો.
હું તને હું તને જેટલું કીધું તારી એક જ ધરાક આલી હતી. એટલે ભાઈ ચાલ રમ્યા હતા અમે અમે દા ગપુર
અને કાકા મને એક જ આલી હતી તમે.
એક તો તને આલી હતી.
આના ભાવ ગપુરસિંહ નો ફોન હતો ને, હીરો ગપુરસિંહ નો ફોન હતો ચાલુ, પણ વાત કરતો તો બીજો તન.
હા હા, એમ.
હા, ગપુરસિંહ એ ભેગા થતા ખાવા વાળો પૂછો.
ઓહો, મારી ચાલ તો જબર કરે તું હો,
વાત સાચી.
હા, ધરાક તો લઈ જવું જ ને, ના હાલે તો.
પણ મારી ધરાક તું લઈ ગયો હો. અલ્યા હજી કેવરા હો તને હો. હું નેટ લઈને આવ્યો તો ડીસાથી.
કાકા જેવી મેઠી લાગી હતી, મસ્ત લાગી તો.
અલ્યા મેડી શું લાગે? અમે તો એક બે ખાવા મળી ને મારે આવો ખાઈ ગયા બધી આ તો.
એ એ ભલા કાકે
તમે લાવી હતી?
અને તમે સાચી હતી, તમે ખાધી છે.
અમે તો ક્યાં સાચી હતી? ના ના, હું તો નથી ખાતો,
રેવા જો રેવા જો, તમે જૂઠું મત બોલો તમે.
એ એ
નથી ખાતો.
હોય હોય નથી ખાધી.
એ ગગા,
ના ના, આપણે તો નથી ભાવતી ધરાક.
ભલા કાકો ઘણી તરા ખાઈ જાય ને પાઘડી નું ઠકોણું નથી પાળો.
હોય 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 હોય
ઓવે
પાળો ફેરી આ પાઘડી
હોય
એ ભાગડી કેમ કરી પડી?
ફેરી જાય ને ધરા ઘણી કાઢી પડી છે.
ઘણી ગાડી પડી શું?
છૂટી ગઈ, છૂટી ગઈ. અને તું છોડાઈ ગઈ યાર, યાટવો નતો જો તું એ.
હું તો ખાતો તું વાસમાં આવે શું કરું?
બથડો મારે તમે કાલી છે પાઘડી કાલી પરી છે આરી
ભાળો હવે
પાઘડીમ તો
તરાક.
ધરાક ખાઈને હવે છે,
ને હતાડી પાઘડીમ તો
ના, અહીંયા
ધરાક ખાઈને ટેટા જેવા થઈને ઉભા ભાળો હવે. આ પોતે પાંચ જણા ભાળો ભાળો.
મેઠા સરા હે ભલો કાકો હે, ભલો કાકો મેઠા સરા હે.
આ બધા તમે બેઠા જ છો મારા જેવા જ.
ના ના ગગા, આપણે આપણે તો નથી ખાતા.
આ મારા જેવા જ તમે બેઠા છો, ત્યાં મારી ધરાકની ચોરી કરી.
ના, સોરી, આપણે ના કરો.
તમે આલા તમે આલા ના હોમે છે એટલે થોડી કરવી પડી.
ઓય તમે
એ ગગા, મેં તો સાસી હતી પણ ખાતી
હા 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 હા,
આ
હા,
કઈ લઈ
નથી.
ભાળો, આ
ગયેલા હે,
કઈ લઈ ગયા,
ભાળો મોઢા આવી ભાળો,
હું
ઘણી ખાઈ ગયો.
કઈ લઈ ગયા.
કઈ લઈ ગયેલા કે સોરી તેમાં કરી.
તમે હાલતા ના તન
આ ભાળો, આ વાયની મોઢા આવી ભાળો, આવ્યું આવ્યું મોઢે ભાળો, સાચી હતી ભાળો.
ના, મેં તો ખાલી સાસી હતી પણ ખાતી નથી.
બધાની ગાધી હતી, બધાની ગાધી હતી
આ ભાળો ભાળો હવે સચાઈ. હવે હાસુ હવે હવે ભાળો, હવે ભાળો પકડી ગયા.
હું એ ગગા હાસમ હાસો કો, આ બધી ચાલ કની ખબર હે?
હા આ વા દોરે ની અલ્યા પણ કીધું આ તો જીવ ના રહે ને તેમાં તને આલી એક ધરાક.
ગગા. પણ તું નથી આલી ધરાક એટલે ચાલ રમે ત્યાં ભાવ.
ન કે ન કે ન કે આ માથા માથે ફેરવી ઉછેડી મેલો ધરાક.
આ ચાલ ભાવ એટલે રમે તો તું ધરાક નથી આલી ને એટલે શું ચમ ઉછીડી મતલબ?
એક ધરાક જ ઉછેડો, બધી ના ઉછેડો, હું જીવ ના રે એમ ધરાકમાં.
જીવ ના રે
અલ્યા એમ તો ભાઈ અમી મગજ છે અમારે.
ના કે મારો છોકરો બીમાર થાય ના થાય.
અલ્યા તું છોકરા ઓલે તો લઈ.
છોકરાને તમે નથી લાવી, તમારે લાવી હતી,
અલ્યા તો કેના મને લાઈ હતી કેને?
હા
તમારે ખાવા લાવી હતી.
ના ના મારે નથી લાઈ.
ઓય
છોકરાનું નામ જ પાડ્યું ખાલી.
હોવે.
હા
અને તાર છોકરા કદી એવું ખાતે ને તાર ડોશી તો ના પાડે.
અલ્યા પણ આ તો છોડે છોડે પાછ ખાઈ પડે છોકરા પછી ઘરે ના ખાવાની.
ચો ચો ભાઈ, આ બે ખાતા હતા બે બેઠા.
અલ્યા તું
અલ્યા પણ તો તમે મારી ધરાક બધી લઈ ગયા, મારે તો એક બે દાણા ખાધા હતા.
તમે લઈ જાય ને, તમે સારું શું કાંઈ રાખે
હા ભાળો, આ ધાબી રહ્યો હે જરા
ઓય,
ભાભી રહે ને.
ખાઈને તો હવે ધાબી રહ્યો ભાળો.
અલ્યા હોય ની તો એટલી ગાડી ને ધરાક ના પૂછે વાત.
હા ઝંટમ ઝુંટા મારતો હશે પાછો.
હા,
હોવે.
ઓ હવે છો ગાજી તો ગાજી હેડો હવે, હલકે ફેરે મત ખાધો મારી લાવું તો જરાક હો.
હવે તો તમે બતાવો નહીં શું લાયા શું ના લાયા.
હવે તો પણ હે ગુદામ બેલથી હું ભરીને આવ્યું પછી, અને પછી ઠીલીમાં તો ખોટા ભરશું હું.
ઓય, એ તો અમને ખબર કે તમે એવું જ કરવાના.
એ હડો તો હવે અમે તો ઘરામાં જ હવે.
હા તો હવે અમે તો
એ જો કની ના પાડ્યું,
અમે હેડે આવો
હા તમે વાતો કરો, ગપ્પા મારો જરાખાની.
હેડ હેડ કરો. ઓય, આવજો અને જાવડીને જાજો.
એ આ તો ગગો હતો ના, ભાજી નાખે હડતા.
હા ના કે બીજો ચિયો કોઈ ને ભાજી નાખે આપન.
હા,
ઓય.
હવે એ હાસી વાત. હેડો લેડો, મારે તો બજાર જવાનું હજી તો.
હળો.